નહીં કોઈ સ્વાર્થ. આટલા કિલોમીટર છે, જો કદાચ મારા ચેહરના નામથી રવિવારની ખેપ મારતા છો તો તો ગોળા કદાચ તમારા માટે અડધી રાતે જોડા પહેરવા રહું તો તો હું રબારીની માતા નહીં.
બાપો બાપો.
મારું ટાઈગર નામ ધરાવું નકામું પડે.
મામા.
પણ બરોબર તમારી આટલા કિલોમીટર ખેપ મારવી હોય, મારું ટાઈગર નું તમારા હોમે ચોવીસ કલાક નજર રાખવી હોય,
મામા. મામા.
તો આ ભાઈના મનમાં એવું ચાલી રહ્યું છે કે મારા બાપે મારા નાના ભાઈને બધી જમીન ને મિલકત વિલ કરી આલ્યું.
મામા.
ભુવાએ કશું પૂછ્યું નહીં, તે કીધું નહીં ના, પણ કાલ હવાર વેરાવ લખાતી છે, તમારું આટલા કિલોમીટર ખેપ મારેલું અવર્થે નહીં જતું હોય.
મામા.
અને પેલો શબ્દ કદાચ મારા ચેહરના સાથે કરાર કરીને કદાચ હોનાનો હાર બનાવીને પહેરતી છું
મામા.
તો ગોળાહર જવાનું છે ને ગોળાહર જઈને પાછી આવું
મામા.
એટલે એક મથુરભાઈ નામ કે આદમી છે.
મામા.